આપણે છે ને વનડેથી તો જો ઘરે વી આવ્યા છે ને મને તો છે ને હાથમાં થોડુંક જ વાગ્યું છે. અને કાંઈ હા, તમને શું છે? જો મારા મમ્મીને ફ્રેક્ચર થઈ ગયું છે એમ.
લીંબુડી. પપ્પા, લીંબુડી જ લેતા આવું.
ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. તમે તમને બધાને એમ થતું છે કે અમે શ્રીમદનો બ્લોગ ઉતારવાના હતા ને શ્રીમદનો બ્લોગ તો પછી કાંઈ ઉતાર્યો નહોતો, કારણ કે પછી અમારું એક્સિડન્ટ થઈ ગયું. તો અમે જતા હતા ત્યારે ફોર વ્હીલવાળો હતો, એને વાયથીને ભટકાડી દીધું. અમે તો સફેદ પટ્ટી હોય ને નાથીને સફેદ પટ્ટી પાસેથી ચાલતા હતા અને ઓલા ફોર વ્હીલર વાળાએ તો વાયથી અડાડી દીધું, એમ થઈ ગયું હતું. અને અત્યારે તો જો બધા બધા બેઠા છે. ઓર માંજુ કા માંજુ બાબુ બેહવા આવ્યો છે કા બાબુ?
હા, બેહવા આવ્યા છે અહીંયા.
હા,
અમારા અહીંયા ભાઈ ઘરે.
અને મારા ઉપર તો જો હુતા છે.
ગોપી પીધે ખબર પડી છે.
કા બાબા, હું છું તમને?
કાંઈ થયું નથી, પડ્યા છોલાઈ ગયા.
ફ્રેક્ચર થઈ ગયું છે એક હાથમાં.
હા.
મારી મમ્મી શું કરે છે આપણે જોઈ જોવી.
અમારા અહીં જુડવા છોકરા છે, ઉતારી લેજો.
હા, જુડવા છોકરા અહીં રમે છે. અને મારી મમ્મી હુતા છે કાંઈ? હા, તમને શું છે? જો મારી મમ્મીને ફ્રેક્ચર થઈ ગયું છે એમ. અને અમે તો છે ને ત્રણ જણા ગાડીમાં હતા, હું, મારી મમ્મી અને મારા પપ્પા જ હતા. અને મને તો સોલાણું છે, બીજું કાંઈ થયું નથી. મારી મમ્મીને પપ્પાને થયું છે, મને જાજુ સોલાણું જ છે, મને બીજું કાંઈ થયું નથી. તો પાછા આપણે વનડે જવાનું છે, તો ત્યાં જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો મિત્રો આપણે છે ને વનડે તો આવી ગયા છે ને એમ વિસળવા નથી, એમ નામ નહીં જાય નહીં. વનડે તો આવી ગયા છે. આ અત્યારે તો છે ને બધા અહીંયા રમે છે. કા ચલો શું કરશો? જોઈ તો કાંઈ બોલ છે નહીં. અને અત્યારે તો છે ને હું મારા ફોનમાં બ્લોગ નથી ઉતારતી, મારા ફોન ફોનમાં જ ઉતારું છું, કારણ કે મારા ફોનનો તો છે ને કોંબો ઉડી ગયો છે આખો, આમ કાંઈ છે જ નહીં કાઢશે. અને આ બધા જો વનડે આવી ગયા છે, કામ ને એવું બધું કરે છે. કારણ કે હું તો કાંઈ કામ કરી નથી આવતી, મારા મમ્મીને મારા પપ્પાને તેને મેં દેખાય નહીં. અને એટલે એટલે મારા જીગુફી છે ને બે ત્રણ દી રોકાવાના છે. હવે બે ત્રણ દી માંજુ ને જીગુફી બે રોકાય છે. દિનેશ બધા આવ્યા હતા, એ તો વહી ગયા. કાર છે માંજુ છે કા માંજુ? ના, અહીંયા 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 આવીએ. જો કે તમને બધાને ખબર છે કે મારા માંજુ બેન નખરાળા છે. કાર છે?
હા.
પેલી કઈ કરું?
હા.
ચાલુ ચાલુ ચાલુ.
સા
કઈ કરો છો? આનંદ થાતા.
ને નથી આવતા?
અરે કઈ કરું છો?
હા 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 હું તો આમ ધીરે ધીરે હેલ લાગું છું નહીં આરી
ઓ
હા,
લંગડા પગેથી, અને કંઈ બહુ વાંધો તો નથી આવ્યો એટલો બધો. આ તો મારા જાનબાઈમાંની દયા કહેવાય. અને હા, રવિવાર હતો અને અમે ગયા ને અમારી તો હાવ સફેદ પટ્ટી હોય ને એ પાસેથી ને ગાડી હાલતી હતી.
કાલ રવિવાર હતો, આમ થાય તે જાનભાઈ માનો વાર.
હા, ઇંગલ તમને દેખાડે વાહેથી કેમ અહીં ગાડી છે. આ અમારી ગાડી છે.
જો ગાડી પિતા તો સોપેન જો
આમ રે જો આ આ ગાડી છે, આ વાયથી ને ફોર વ્હીલ આમ કરી નાખી ઇંગલ. એટલે અમે તો હાવ ધીમે ધીમે જ ગાડી મારી હાલતી હતી કા, અને ધીમે ધીમે સાવ હાલતી હતી.
ખાડી નાખ્યું કાઢ્યું.
પછી તો અમે વાયડીને ઉચકા નાખ્યા ને પછી તો અમે ત્રણે પડી ગયા આખા રોડમાંથી. આપણે છે ને વનડેથી તો જો ઘરે એવી આવ્યા છે ને મને તો છે ને હાથમાં થોડુંક જ વાગ્યું છે અને પગમાં બે પગે વાગ્યું છે, એક પગમાં ઝાઝું વાગ્યું છે. સોલાણી છે હું તો ઝાઝી બહુ. અને હવે તો છે ને આપણે બ્લોગમાં ઝાઝા નહીં આવી, કારણ કે બધા ખબર કાઢવાવાળાની આવે એટલે કૃષ્ણા ઝાઝો બ્લોગ ઉતારશે અને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. અને જો ચેનલમાં પહેલી વખત આવ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. ગોપીએ જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને મેં પણ કરી દીધું છે. અને અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે ને મારા મમ્મી જો શાક શાક ઓલું કરે છે કા મમ્મી? ભીંડાનું ઓલું કરવાનું છે તે.
હા,
અને મીતા તો શું કરશો?
રમતો તો વરસાદ આવ્યો, બેસી ગયો.
હા, જો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હવે રહી ગયો કામી તું બોલ તો ખરી.
એ બોલવું.
જય માતાજી કહી દો.
જય માતાજી.
મમ્મી તમે કહી દો.
જય માતાજી. મિતલાને શરદી થઈ ગઈ છે.
હે મીતુ, શરદી થઈ ગઈ છે?
માંડ માંડ શેડા આવ્યા, માંડ માંડ શરદી થઈ ગઈ હતી. ડાઉનલોડ કર્યા હતા શેડા, ત્યાં વીઆઈ ગયા, ડાઉનલોડ થઈ ગઈ.
હા, જાંબુ ખાવાનું ઉતાવળ રાખીને એટલે જાંબુ નહીં આલુ કામી તું. અને આમ જુઓ વરસાદ પણ શરૂ થઈ ગયો છે ને વાદળા જુઓ કેવા થઈ ગયા છે. અને આમ જુઓ કેવડું મોટું થઈ ગયું છે ગુલાબ ને. અને જુઓ આંબો.
હા, જો લીંબુડી લાવ્યા છે, બે એક લાવ્યા છે ને મમ્મી? અને આ બાજુ જુઓ આંબો વાવ્યો છે, આંબો મોટો થઈ ગયો છે ને સોટી પણ ગયો હશે હવે તો. જોકે વરસાદ આવે છે, જુઓ આંબો વાવી દીધો છે હો, મસ્ત થઈ ગયો છે ને લીમડો તો જુઓ માર કરતા પણ મોટો થઈ ગયો છે ને ગુલાબ પણ હવે આપણે મસ્ત મસ્ત આવે છે ને જો. અને તમારા ગામમાં આજ વરસાદ છે કે નહીં કોમેન્ટમાં કહી દેજો. અને જો કે ગોપીએ તો તમને બધા જોઈએ અને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને તો એને તમને કહી જ દીધું છે કે કાલ આવી રીતે બધો બનાવ બન્યો તો કા મમ્મી? કાલ અચાનક એક્સિડન્ટ થઈ ગયું હતું ગોપીને, એનું જો કે બહુ વાંધો આવ્યો નથી ને મમ્મી?
હા, મેં તો સાટું ક્યાં ગયું?
ગોપીને વાગ્યું છે, ગોપીને સારું વાગી ગયું છે ગોપીને રસલાબાને. રસલાબાને પગમાં પાટો આવ્યો છે અને જયસુખદાના હાથમાં પાટો આવ્યો મમ્મી.
હા, જયસુખ દાદાને ફ્રેક્ચર થઈ ગયું સંગોઠો.
હા, જયસુખ દાદાને ફ્રેક્ચર થઈ ગયું છે અંગૂઠામાં. જો કે ગોપી છે ને પછી સોલાણી છે કા મમ્મી? ગોપીને સારું વાગી ગયું છે.
હા,
મિતા તું ખબર કાઢી આવ્યો? હું ખબર કાઢી આવી એટલે કાલ છે ને બ્લોગ અમે નહોતો મૂક્યો, કારણ કે શ્રીમદમાંથી ગઈ હતી પણ ના તો પછી કાંઈ એવું થઈ ગયું હતું એટલે કાંઈ એને બ્લોગ તો ઉતાર્યો નહોતો ને મિતા?
એ ફોન તો લઈ ગઈ હતી પણ કોમ્બો ઉડી ગયો ફોન.
હા, ફોન જ હાવ આમ તમને એમ થાય જ નહીં ફોન છે એમ નહીં મિતા?
ફોનનો કોમ્બો ઉડી ગયો.
હાવ કોમ્બો ઉડી ગયો તો
પછી આજ રજની સરખો કરાયો.
કરાઈ આવ્યો હરખો.
હા.
અને એવો બધો જો કાંક બનાવ બન્યો હતો અને કાલ એટલા માટે બ્લોગ આવ્યો નહોતો. અને પછી એવું થઈ જાય તો બ્લોગ પણ કાંઈ મેં મેં કાલ, કારણ કે જો ગોપી કહેતી હતી કે મારે છે ને હું કાલ બ્લોગ ઉતારતા આવીશ, એટલે મેં પણ કાંઈ ઉતાર્યો નહોતો અને ગોપીએ પણ કાંઈ ઉતાર્યો નહીં હોય ના. જો કે એવું થઈ જાય તો કોઈ ન ઉતારે, હું ન ઉતારું. આપણે તો વાયર હળગી હતી તોય મેં નહોતું ઉતાર્યો કામ એમી. બે જો પણ કેમ બેઠા છે ને મીતુ? આ મીતુ એ તો જો કાંઈ બોલતો છે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. ત્યારે તો જુઓ સાંજ સાંજનો સમય છ વાગ્યાનો સમય થઈ ગયો છે અને જો કે ઝાડા બતાવ્યા હતા, હજી એક નવું મેમ્બર આવે છે એમાં. કામી તું કયું
લીંબુડી.
લીંબુડી? એ હમણાં પપ્પા કરશે.
આ પપ્પા, પપ્પા, આયા કરવાનું.
અને મારા પપ્પા જુઓ લીંબુડી. પપ્પા લીંબુડી લેતા આવું. અમારા મિતાભાઈ જુઓ. મિતા તું રેવા દી,
હાડકો થઈ ગયું.
હમણાં તું રેવા દે, પપ્પા ખીજાય છે પણ. અને મારા પપ્પા જો લીંબુડી લઈને વિયેવા છે ને હવે લીંબુડી વાવવાની છે ને મીતુ? બે કરવાનું ખોટે ખોટું. હા, તો હવે લીંબુડી વાવી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહીજો.
જમી કાઢી નવરા થઈ ગયા છે, બધા બેઠા છે. હોતા ખબર કાઢવા વાળા આવ્યા હતા. માનસુ શાંતિ, બધા ખબર કાઢવા વાળા આવ્યા હતા, એ તો વહી જશે. હવે ખાલી કૃષ્ણા જ બેઠી છે. કા કૃષ્ણા?
હલો, કાઈ કરો.
કૃષ્ણા
હા હોય, અત્યારે જો ગોપીના ઘરે બેવા આવી ગયા છે ને જમી કરીને પણ નવરા થઈ ગયા છે, બધા બેઠા છીએ હવે.
હા હા, જીગુભાઈ બેઠા, જીગુભાઈ રોકાવાના છે. કા જીગુભાઈ? માન મારી મમ્મી સુતા છે. કા મંજુ લિસ્ટ કરી છે નહીં?
બર્થડે ગઈ હતી.
હા, ઈ બર્થડે નો બ્લોગ કાલ કાલ આવશે નહીં? કૃષ્ણા, તું ગઈ હતી ને? બોલવાનો વેજ નથી, કોઈ પણ બ્લોગ ઉતાર્યો છે. તમને બધાને અમારી જે પણ ઘરની વાત ઓલી હોય એ તમને કહેવી જરૂરી છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો, જય માતાજી, જય જાનબાઈ. તો બાય બાય.